Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તુલસીશ્યામ મંદિર અને તેની આસપાસમાં ફેલાયેલા વિશાળ જંગલ વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રતિબંધની કડક અમલવારી કરાવવા બાબત ધારી ગીર વન પૂર્વના ઉચ્ચ અધિકારીઓને એક આવેદનપત્ર Animal Life Guard Trust Gopal Gram દ્વારા આપવામાં આવેલ છે, જેમાં વ્યાજબી માંગણી કરવામાં આવી છે કે તુલસીશ્યામ મંદિર ખાતે મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવતા હોય છે, પ્રવાસીઓ જંગલ વિસ્તારમાં ફરવા માટે આવતા હોય છે, ત્યારે વન્ય પ્રાણીઓ માટે નુકસાનકારક પ્લાસ્ટિકના ઝબલાઓ, પ્લાસ્ટિકના પેકિંગ ના મળતા વિવિધ નાસ્તાઓ, પાણીની ખાલી બોટલો જંગલ વિસ્તારથી લઈને તુલસીશ્યામ બસ સ્ટેન્ડ પાસે વધુ જોવા મળે છે. વન વિભાગ દ્વારા લોકોને જાગૃત કરવા જે સૂચનાઓ આપવામાં આવેલ છે એ બાબતના લગાવેલ બોર્ડની આસપાસ પણ પ્લાસ્ટિકના ઢગલાઓ જોવા મળે છે. વન અધિનિયમ મુજબ પ્લાસ્ટિક ફેંકીને વન્ય પ્રાણીને નુકસાન પહોંચાડવું ગુનો બને છે, ત્યારે વન વિભાગ આ બાબતની વ્યાજબી માંગણીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી નિવારણ લાવીને દંડનીય કાર્યવાહી હાથ ધરે તેવી વ્યાજબી માંગણી એક સાથે આવેદનપત્રમાં આપવામાં આવેલ હતી.